Hello guys, welcome to my channel S P નવ બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે ખાવાના ટાઈમે અને ઉપર ખાવા જવાનું છે. ખાવાનું આજ મોડું થઈ ગયું છે એટલે ફટાફટ ખાઈને પાછું જવાનું છે પાર્લરે. એટલે આપણે ફટાફટ ઉપર જતા રહીએ, જઈને જમીન પછી પાછું પાર્લરે જવાનું છે. તો આપણે મળીએ જમીન. મિત્રો, આપણે જો ખાવા બેઠા છીએ અને હવે ખાવાનું કાઢે છે. આપણે ખાવાનું બટાકાનું શાક, રોટલી, ચોરા, ભાત. જો આપણે શાક પોણું કાઢી દીધું છે ખાવાનું. જો આપણા થાળીમાં બટાકાનું શાક આવ્યું છે. હવે આ રોટલી. હે
આ લોકો લુગડા લઈ આવ્યા હોત ને બાપડો પહેરો જ એક દાડો.
ચાલ કીધું જ ખરી, પણ મેં એના ને મેં પેલા આવે હવે આવે એટલે કહેવાનું ગરબામાં કે પેલી નકે પેલી એને ફોન બોન કરીને કહેવાનું
ઘેરથી
પારુલ ને
કે પારું પેલા કપડાં ક્યાં છે, આ વજે હાલી જાય કે
ના આવે કોઈ.
ગમે ત્યાં અંગત પહોંચડાવે ને આ ના આવડા કોઈ નહીં. હે શું કેવું, હોજે પેલા આવે છે ગરબામાં રિક્ષલ કેવું ન?
હમ તો આજે જઈએ તો
હા તે આજે આવશે કે નહીં આવે?
ઈ ખબર હવે.
આવે તો તો પારું અંગત પહોંચડાવી દેવાના. જો હવે આપણે ખાઈ લઈએ કે ઘડિયાળમાં વાગી ગયા છે. જો પૂણો એક વાગી ગયો છે, મોડું થઈ ગયું ખાવાનું. બસ બસ મળીએ ખાઈને. આપણે જમીન નીચે આવી ગયા છીએ અને હવે જો ઘડિયાળમાં વાગ્યો છે એક વાગ્યો છે. આપણે જવાનું છે પાર્લરે. હજી માસીને પણ કંટ્રોલ લેવા જવાનું છે અડિયા. એટલે હવે આપણે જમીન હવે જઈએ પાર્લરે, કે મોડું ના થાય એટલા માટે. માસી ગયા છે કંટ્રોલ લેવા અડિયા જમીન, અને આપણે છીએ પાર્લરે. અને જોઈ લો, માસી અડિયા ગયા છે કંટ્રોલ લેવા માટે. અને આ છે અમારું પાર્લર. ઘરે જમવા આવ્યા છીએ. અને જો આર્યના ગરબાની તૈયારી કરે છે, ગરબા રમવાની. જો જબ્બો શેરવાની પહેરી છે એને, જોઈ લો. અને હિના બનાવે છે ભાખરી અને બનાવ્યા છે આજે મુઠિયા ખાવામાં. જો આર્ય મુઠિયા, જો જો મુઠિયા અને બપોરનું શાક ને ભાત ને બધું પડ્યું છે, એ પણ ખાવાનું છે.
હવે કાર્ડ ભરી આવી. ચા કર હેડ હવે તું.
જો આર્યન બપોર ઊંઘ્યો નતો તું?
ના, મેં કીધું હુઈ જા.
હે તો બપોર ઉઈ જવાનું, રાતે ઉજાગરા થતા ભાઈ ખોટું બી જાગીને પછી થાક લાગશે, મોદો પડી.
ના ઊંઘ્યો. મેં ચાર વાગે હુઈ જા. હમણાં હુઈ જા થોડી વાર.
મને ઊંઘવા નહીં જાય, એ નહીં ઊંઘે, બીજાને નહીં ઊંઘવા દે, મોં પાડી જાય.
હે એમની તારે બપોર કેટલા બે વાગે નિશાથી તું આવી ગયો તો બપોર પછી હે અઢી વાગે નિશાથી આવી ગયો તો પછી બે ત્રણ કલાક હુઈ ના જવાય, એટલો આરામ ના મળે શરીરને.
અઢી વાગે આવ્યો. તો ચા એક કલાક ના ઊંઘવાય.
હવે તું પાછો જો આજે તું પાછો હવે અઢી બે અઢી વાગ્યા સુધી જાગીશ, બરોબર? તો એની આંખોમાં ઊંઘ જ છે એકલી. જો
એટલે મેં ખાઈને હુઈ જા.
હે, ઘડીક વાર હે ખાઈને ઘડીક સુઈ જા.
હુઈ જા થોડી વાર.
હમણાં દસ દસ સાડા દસ વાગે ને એટલે ઉઠવાનું.
અમે સાડા એ સાડા દસ ચાલુ થાય
અગિયાર વાગે ઠીક ચાલુ થાય તો આઈને તને શું બે ત્રણ ચાર કલાક ઊંઘ મળી જાય.
તો
પણ હવે તું અત્યારે રમીશ, ખાઈશ, પાવ કૂદકા મારીશ એટલે પાવ થાકી જવાય, મોદા પડીએ આપણે, સમજ્યા?
એને થાક લાગે. હુઈ જા થોડી વાર.
બપોરે છે ને સુઈ જ જવાનું.
તારું ઘર દે, તાર ઘર દે.
હે, હવ ગરમી લાગશે.
ચા બનાવી દે.
ડીઝલ લઈને આવે ને પહેરજે આપણે.
હે, હવ
નહીં લાલા
લઈને આવો ભી, હાલ ભી.
ના આવે નહીં આવે.
મંગાઈ હીરે લાવવાની. તો ગાઈસ, આપણે ભાખરી મુઠિયા ને બધું
મુંબઈ ગાડી એ હું મારા ભગતો
હવે ત્યાં બદલી
તૈયાર થઈ જાય પછી આપણે ખાઈ લઈએ
દખમાં
પોતાના મારે
અને મળીએ ખાઈને પછી.
દેવી આશા પુડા
હે, જો
એ દ્વારિકાનો નાથ મારો રાજા.
એ બદલી કરે.
જો મારે આર્યન હવે ગરબાની તૈયારીઓ કરે, ગરબા ગાવા માંડ્યો છે નવરાત્રીના. જો
ધ્યાન જો.
હા,
મારી શેરવાની આવે છે.
મમ્મી કે.
તો મિત્રો આપણે જમીન નીચે આવ્યા છીએ અને આજે તો થોડું તાવ આવે એવું થઈ ગયું છે. રાતે ઉજાગરા થાય, એક દોઢ વાગ્યા સુધી આપણે જાગીએ છીએ. કોઈ દિવસ આપણે જાગેલા નહીં. આપણે તો ઊંઘવા વહેલું જ દસ દસ સાડા દસ વાગે આપણે સૂઈ જઈએ છીએ, કેમ કે વહેલા ઉઠવાનું હોય છે. એટલે પણ બાર માતાજીના ગરબા હોય છે એટલે એમને ચા બનાવવાની હોય છે, એટલે આપણે થોડી સેવાનું કામ આલીએ છીએ, એટલે રાતે મોડું થઈ જાય છે ઊંઘવામાં. એટલે આજે થોડી તબિયત વીક જેવું થઈ ગયું છે, મોદા પડે, તાવ આવે એવું થઈ ગયું છે, શરદી ખાંસી ને એવું. અને વિડીયો પણ એડિટિંગ કરવાનો હોય છે, ચા પણ બનાવવાની હોય પાર્લરે, આખો દિવસ મજૂરી કરવાની હોય છે અને બપોરે આરામ મળતો હોતો નહીં. સવારે વહેલા પાંચ વાગે ઉઠવાનું હોય અને પછી શું મોડા ઊંઘવા મળતું નહીં બપોરે. આમ તો કલાક બે ત્રણ કલાક આરામ મળે ને તો શરીરને આપણે થાક ના લાગે. કામ કરતાં વધારે થાક તમને ઉજાગરો કરીએ ને એમાંથી તમને થાક લાગે છે મિત્રો. એટલે આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આલતા પહેલાં હું તમને મિત્રો જણાવી દઉં કે મારા વિડીયો તમને ગમતા હોય તો મિત્રો કમેન્ટ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ મિત્રો સપોર્ટ કરજો થોડો સપોર્ટ. અને વિડીયોને આટલે એન્ડ આલીએ. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.